આજની મારી રચના છે પસ્તીની દુકાનમાં સૂતીતી કવિતા. હાજી, પસ્તીની દુકાનમાં સૂતીતી કવિતા. પસ્તીની દુકાનમાં સૂતી હતી, કવિતા મને વંચાતી હતી અને પંક્તિઓ મુજ વીતી તુજ વીતશે ધીરી બાપુડિયા. પસ્તીની દુકાનમાં સૂતી હતી, કવિતા મને વંચાતી હતી અને પંક્તિઓ મુજ વીતી તુજ વીતશે ધીરી બાપુડિયા. હલેસા મારવા જ પડે છે હોડીના માણસે, હલેસા મારવા જ પડે છે હોડીના માણસે, નહીં તો તરવું પડે છે જિંદગીમાં. બે આંખની શરમ હવે રહી નથી, બે આંખની શરમ હવે રહી નથી, જમાનો digital છે, માણસો ચશ્માથી જ જુએ છે. જમાનો digital છે, માણસો ચશ્માથી જ જુએ છે. દુનિયાને લેપટોપ કે ફોનમાં, નવાઈ છે ને? આખી દુનિયા કેદ છે, આખી દુનિયા કેદ છે. બાનું નામ હવે મમ્મી પણ, બાનું નામ હવે મમ્મી પણ, દેશમાં હજુ માનું ચલણ છે, દેશમાં હજુ માનું ચલણ છે. બાપા હવે જૂનું અને પપ્પા ઘરમાં, બાપા હવે જૂનું અને પપ્પા ઘરમાં, બહાર ડેડી બોલવાનું ચલણ છે. ફ્લિપકાર્ટ કે એમેઝોન, ફ્લિપકાર્ટ કે એમેઝોન, જન્મેલા કુરિયર બધું જ ઘરે મોકલે છે. બર્થડે હોય કે મધર ડે, 365 દિવસ કેક ખાવાનો રિવાજ થઈ ગયો છે. વિચારો આકાશને અડે છે પણ દેખાય છે, આકાશને અડે છે વિચારો પણ દેખાય છે, બસ પેલી પસ્તીની દુકાનમાં, પેલી પસ્તીની દુકાનમાં વંચાય છે સૂતી કવિતામાં, જે હવે જશે પેપર મિલમાં રિસાયકલ થવા, જે હવે જશે પેપર મિલમાં રિસાયકલ થવા, નવો કોરો કાગળ થવા. હા, પાછા કોઈકના વિચારોને માંડવા, હા, પાછા કોઈકના વિચારોને માંડવા. મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.